ગીર સોમનાથના વેરાવળ કોર્ટ પરિસરમાં ચોંકાવનારી ઘટના બની, જ્યાં બત્રીસ વર્ષીય અશફાક ગુફાર પંચા નામના યુવકે કોર્ટના મુખ્ય દરવાજા પાસે પેટ્રોલ જેવો જ્વલનશીલ પદાર્થ છાંટીને આત્મવિલોપનનો પ્રયાસ કર્યો. તો બે હજાર બાવીસમાં એનડીપીએસ કેસના આરોપી આ યુવકે પોતાને સળગાવી લેતા નજીક ઉભેલા વ્યક્તિએ તાત્કાલિક તેને બચાવ્યો છે અને ગંભીર હાલતમાં આ યુવકને વેરાવળ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. ઘટનાને પગલે વેરાવળમાં ચકચાર મચી અને ગીર સોમનાથ એલસીબી સહિત સ્થાનિક પોલીસ ઘટના સ્થળ પર પહોંચી અને તપાસ શરૂ કરી હતી.
હું અમે કોર્ટના પટાંગણામાં ઊભા હતા અને એક સીધી બાદશાહ નામનો કોઈ વ્યક્તિ હતો, અજાણ્યો વ્યક્તિ, એ ત્યાં ઊભો હતો અને કુદરતી એમાં આગ લાગતા મારો મારો જે છોકરો છે સન ત્રિલોકસિંહ પ્રતાપસિંહ ચોમલ અને મોહનભાઈ જુંગી, કે એ બંને જે પોતાના કપડાં કાઢી અને આ જે સળગતા માણસનું માણસે બચાવી લીધો. અને પછી ત્યારબાદ મોબાઈલ મોબાઈલ વાળાને બોલાવતા થોડી વાર પછી દસ પંદર મિનિટ બાદ આવેલું. આ ઘટનાનું કારણ શું છે એ અમને કાંઈ ખબર નથી, પણ અમે તો એક માનવતાની વીએ અને એને બચાવી લીધેલો. એ એનો કેસ કયો છે કયો નહીં એ બાબતમાં પણ અમે કંઈ અજાણ છે. આ જે ઘટના છે, જે બનાવ છે, એ કોર્ટની પાસે જ બન્યો, મુખ્ય મુખ્ય કોર્ટ જે છે એ સામે એ જ પાસે બન્યો છે.